મિત્રો, આપણે ભીંડાના વાવેતર માટે ખેતરની તૈયારી કરી રહ્યા છીએ, જે 15/11ના રોજ આપણે ખેતરની અંદર ચાસ પાડવાનું ચાલુ છે. તેના પહેલાં આપણે એક વીઘાની અંદર રીંગણ હતા તે કાઢી નાખ્યા છે અને એની અંદર કટર મારી અને 6 ટોલી ખાતર નાખ્યું છે અને રાપ કટર મારી અને અત્યારે હાલ ટ્રેક્ટર ભીંડાની વાવણી માટે ચાસ નાખી રહ્યું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અંદાજે એકાદ વીઘા જેટલો હશે. એ ભીંડાની રોપણી માટે આપણે તૈયાર કર્યા છે. તે આજે તારીખ છે 15/11/2024ના રોજ આપણે બે ચાસ પાડ્યા. તેની અંદર જે ધાર છે તે બંને સાઈડમાં ભીંડા રોપવાના છે ધારમાંથી. પછી આપણે હવે ચાસનું કામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે ભીંડા રોપવા માટે નીકો નાખવાની છે. આ નીક પણ નાખી દીધી ટ્રેક્ટરથી ડાયરેક્ટ, એટલે બીજી વધારે મજૂરી ના થાય. બરાબર, આપણે એસપી કંપનીનો પૃથ્વીરાજ બિયારણ લાવ્યું છે, જે આપણે કન્વર્જન ત્યાંથી લાવેલું છે. હવે આપણે બિયારણની વાવણી ચાલુ છે, જે આ વિડીયોમાં જોઈ શકો છો તે રીતે સોંપવાનો છે. અમે બધા ઘરના જ કામ કરી રહ્યા છીએ. એક ચાસની અંદર જે ધાર છે એની અંદર રોપવાનું ચાલુ છે. બરાબર, આવી રીતે ચોપવાના હોય છે ભીંડા. અત્યારે આપણે હાલ વાવેતર કરેલ છે, જે જાન્યુઆરી આસપાસ એનું ઉત્પાદન ચાલુ થશે 45 દિવસ પછી. આપણે વિડીયોની અંદર રોપવાનું કામ ચાલુ છે, પરંતુ એક થોડીક ભૂલથી પિયત માત્રનો વિડીયો ડિલીટ થઈ ગયો છે. બરાબર, આ ભીંડા સરસ આપણે ઉગી ગયા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જ્યારે ભીંડાની અંદર પાણી વાલ્યું ત્યારે આપણે પેન્ડીમિથાલિન દવા જે નિંદામણ માટેની આવે છે તે હાકી હાકી હતી. અને આજે તારીખ 28ના રોજ આપણે વિડીયો શૂટિંગ કરેલો છે, જેની અંદર ભીંડા મસ્ત ઉગ્યા છે. અને હવે આપણે એક જ પાણી વાલ્યું છે, હજી આની અંદર ખડિયા વાળ્યા નથી, બીજું પાણી આપ્યું નથી. ઉગાવો મસ્ત છે. આગળ હવે બિયારણ કેવું નીકળે છે જોઈતા.